બહુ પ્રેમ ભક્તિ જ્ઞાનપૂર્વકનું સ્મરણ થાય. એમનો આભાર હું શબ્દથી માનું તે કોઈ રીતે યોગ્ય નથી. એ તો એવા સદ્‌ગુરુનું ઋણ ત્યારે જ ફીટે કે એણે જે દીવો મારામાં પેટાવ્યો એવો સદભાવ કોઈ જીવમાં પેટાવી શકાય ભગવાનની કૃપાથી, તો જ એનું ઋણ છૂટી શકે. એવું ઋણ વાળવાને માટે આ મંદિરો આશ્રમમાં મેં કાઢેલા છે. અમારે ત્યાં કોઈ ભાષણ, કોઈ પ્રવચન કઈ ન મળે. ભલે બીજે શાસ્ત્રો બાસ્ત્રો વંચાતા હોય, પણ જાતે ગડમથલ કર્યા સિવાય, જાતે સંગ્રામ માંડ્યા સિવાય આ જ્ઞાન કોઈ કાળે મળી શકવાનું નથી. મારા મનમાં એ નિર્વિવાદ હકીકત થયેલી. જાતે પોતે જ મથવું જોઈએ. ઘણા મહાત્માઓની પાસે હું ગયેલો છું સત્સંગના હેતુથી, પણ જાતે મથવાને માટે મને બહુ ઓછા એ મહત્વ આપ્યું છે. આશીર્વાદને કૃપા ઉપર તો આજે પણ આપણો સમાજ આશીર્વાદને કૃપા માગી માગીને લૂલો થઈ ગયો. હું કઉ છું કે આશીર્વાદને કૃપા એવા રેઢા પડ્યા નથી ભાઈ. બે પૈસાની વલિયારી ગાંધીને ત્યાંથી મફત મળતી નથી, તો આ આશીર્વાદને કૃપા માગવાની દુષ્ટતા સમાજ કરે છે એ ઉપરથી એનું આખું મૂલ્યાંકન થઈ જાય છે.